તો હવે છે ને મારા વાલા વરસાદ યાર આવવા મળ્યો છે ને આપણે એને હું નાનજીભાઈ હલવા ગયા, જાવ તો જાવ તો યાર તમારા માટે.
No, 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 it's never, ever, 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 ever gonna happen.
तो हेलो यूट्यूब फैमिली, कैसे हो सब लोग? बढ़िया होंगे, बढ़िया रहना चाहिए। हमारे यूट्यूब चैनल में आप सभी का स्वागत है मेरा भाई। तो आज थोड़ा थोड़ा सा हिंदी में मैं थोड़ा सा बक रहा हूँ, कोई बात नहीं मेरा भाई। आपने थंबनेल में देख लिया होगा कैसा वीडियो आज बनने वाला है मेरा भाई। तो आज वीडियो बनने वाला 24 घंटे का चैलेंज मेरा भाई। तो आप सभी लोग मेरे को सपोर्ट करना मेरा भाई। और इधर देखो, जंगल में मैं अकेला हूँ, इधर कोई भी नहीं है मेरा भाई। इसके अंदर देखो, इस रास्ते के अंदर जानवर के पैर के निशान भी कितने हैं देखो। तो हम लोग सारे चैलेंज वीडियो बनाने ફાઇનલી કે આપણે પહોંચીએ છીએ નંજીભાઈ પાસે ને આ છે અમારું તળાવ. તળાવ એટલે કે મોટી બધી નદી જેવું જ છે આમ તો. તો જો આની અંદર આપણે 24 કલાકનું ચેલેન્જ કરવાનું છે, બરોબર? આ તળાવની ઉપર ને અહીંયા અમારા કાજલબેન ને નાનજીભાઈ છે, પણ કાજલબેન અમારા નહીં આવે.
વસ્તુ કેટલી લાવ્યા તો તમે?
ને આ બધી વસ્તુ એ જો તમે, આ બધી
અને પછી દેખાડશે ને કે સિગરેટ રાખવું પડે આમાં બધું.
સિગરેટની સિગરેટ.
24 કલાક યાર અમારે અંદર રહેવું છે, સિગરેટ રાખવું પડે નહીં, સિગરેટ ને સિગરેટ બે રાખવું, પછી સિગરેટ ભલે પીવી પડે.
તો એને સવાર સવારના 100 વાગ્યા છે, તો આપણે એને 24 કલાકનું ચેલેન્જ છે. તો મારા વાલા વિડીયોની અંદર કન્ટિન્યુ બને રહેજો. તો હાલો આપણે કરીએ ચાલુ વિડીયો. તો હવે મિત્રો છે ને આપણે જો તરણું બરણું નાખી દીધું છે આની અંદર ને એક પાણો મેકી દીધો. પાણો એમ કે લઈ જવો પડે, કેમ કે ને એ પાછું નકર તરણું વયું જાય તો એને લંગર બંગર નાખવું પડે, એવું કોઈ આપણને ખબર નહીં. તો અમારા નાનજીભાઈ જો સામાન બામાન છે બધું મેકી દઈએ એની અંદર. કાનંજીભાઈ મેકી દેવું ને?
હા, બધું મેકી દે ભાઈ. હા
તો હાલો નાનજીભાઈ ફટાફટ સામાન મેકી દે એની ઉપર, પછી આપણે જઈ અંદર જઈને બરોબર મળીએ પછી. ને શું કહેવાય, હાલ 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 નાનજીભાઈ મેકી દીધો બરોબર મસ્ત મજાનું. આ છે હેવાળ આનાથી.
હા, એ હેવાળ હેવાળ આપણે બોટ રાખવાની છે, બોટમાં યુઝ કરવાનું છે. ઠીમ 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 એમ તમને પછી મળી અંદર જઈને.
હાલો તો હાલો મળીએ અંદર હો મારા વાલા. ફાઇનલી કે આપણે જો પાણીની અંદર વીએ હશે. નાનજીભાઈ આંકે છે ગાડી, ગાડી એટલે કે તરણું. હું તમને તો નાનજીભાઈ અમારે આંકે છે, હું આંકતો તો બહાર દીકરો તરાવ તરાવ ભાગતો, કેમ કે આપણે કોઈ દિવસ હાંક્યું ન એટલે.
હાલો મિત્રો, આપણને દાંત આવડે છે.
ને આ બધું જંગલ જ છે, જો તમને બતાવી છે. અમે એને એટલે આપણે આવ્યા બરોબર ઓલા કાંઠે બરોબર. તો હાલો કન્ટિન્યુ વિડીયોની અંદર બને રહેજો. આ સામાન બામાન બધું નાખી દીધું. નાનજીભાઈ કડરાટી હાંકારે છે હવે મોટર બોટર વિનાનું કેવું આમ ઓલું છે જો. ને આપણે છે ને મારા ઓલા તરતા ને આવડતું એટલે લાગે બીક બહુ હતી. નાનજીભાઈને બીક નહીં લાગતી, એને કદાચ થોડું થોડું આવડતું છે.
મને બાપ બહુ બીક લાગે મીઠા પાણી બધું ઇન્જન બી ઓલો ભાઈ, સાચી વાત છે.
હા છે, સારું. તો આપણે તમે વિડીયોમાં કન્ટિન્યુ બને. આપણે છે ને પહોંચ્યા છીએ અંદર, અહીં અંદર તણાઈની ઉપર ને એને અમે આપણે લંગરી નાખેલું જરૂર
બહુ તાન તને થોડો
તો આ છે ને આપણે લંગરી કેમ કે ને પવન ને હોય ને મારા વાલા, તો પછી હા એમ તો રાતને ને પણ આપણે કેવા શું કહેવાય હુઈ હોય કદાચ તો એને નકર તરણું બધું ઠેડ વાઈડમાં જઈને ઊભું રહે તો એને કાંઠે બાઠે નહીં આમ એને વસાળે બાંધ્યું, કેમ કે છે ને હાવીસ બાવીસ સાઈડમાં કાંઠે કાંઠે હોય એટલે એને વસાળે રહી તો કાંઈ બીક ન રહે.
વયો ન જાય ને એમ.
તો તમે એને વિડીયોની અંદર કન્ટિન્યુ બની રહેજો ને. મકડા બકડા આવે છે, જીવજંતુ બહુ છે.
મારા બેટા મકોડા તાલી ચડી જાય એ ખબર નહીં પડી. પાણીની વચમાં મકોડા પણ તરણા માથે હશે ભાઈ, આપણો સામાન હતો ને એમાં મકોડા કડી જશે એમ છે.
એ વાત તમે હશે ને આપણે છે ને તો લંગરી નાખી દીધું. હવે બેસી ઘડીક ટાંડિયા બાંડિયા લંબાવી જો આમ એકો એકો જાય નહીં, આમ કંઈ વાંધો ન આવે પડે એમ તો નહીં.
તરણું એમ તો મોટું છે, એમ તો તમે તમારે આમ જો જીગર આપે એમ છે તરણું, કાંઈ વાંધો નથી. પણ હવે આ જોઈએ રસોઈ બનાવવી તો જોઈએ, બેઠા બેઠા બધું કરશું હું અહીંયા
તો ગાય છે ને આપણે જે એક કલાક થઈ ગઈ છે ઓલી બાજુથી આવ્યા, બરોબર. એટલે વિડીયોમાં તમે જોયું છે અમે આપણે તો 100 વાગ્યાથી અત્યારે હાથની માથે કંઈક થઈ ગઈ છે
હાથને કેટલી થઈ ગઈ? હાથને 1 મિનિટ થઈ ગઈ
ને હાથને 1 મિનિટ થઈ ગઈ છે ઓલરેડી. જોઈ લેજો મારા ઓલા તમે નિરખી નિરખીને, બરોબર. ને દિવસે કંઈક જો કંઈક શું કે આ બાજુ ઉગી ગયેલો તો છે જ મારા ઓલા 7 વાગે એટલે દિવસ તો ઉગી જ જાય ને. તો હાલો તમે એને વિડીયોની અંદર કન્ટિન્યુ બની રહો. 24 કલાકનો સેલેન્સ થવાનો, ચેનલ બનાવો હોય તો સબસ્ક્રાઈબ કરતા તો મારા. તો મિત્રો છે ને નાનજીભાઈ મારે એક સામાન બામાન ખોળે છે.
આમ જો આપણી ચેનલ હો પાવર બેક લેતો કે ઘટે નહીં યાર. નામ જો આ છે ને બધી આ તંગારું થોડુંક નડવાનું છે, બાકી સમેશન બમેશન પછી છે વધારે ઓલું થાય કે બીક બીક લાગે ને તો પછી ગુરુદેવ તમારી જય જય હો.
મારે નાનજીભાઈને બીક લાગે તો ભજન ગાઈને સમસી બમસી વગાડે એટલે બીક ન લાગે ને એમ.
હાજે શું કરવાનું છે? અરે રામ અરે રામ અરે રામા રામા રામ
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
એમ જ કરે મારું બેટું, કઈ જનાવર તો આવે નહીં અહીંયા.
એ બતાવે છે ને આપણે સામાન વામાન બધું હેઠ ઉતર નાખ્યું છે, આ ડબલા છે ને આ ગલે
આ બધું હાંસવીને રાખવું પડે. ઇલેક્ટ્રિક વસ્તુ યાર પડી જોઈએ તો પછી આ તમને એમ લાગે હા નાની હોની વાત છે ભલામણ, આ ગિફ્ટમાં આવેલ છે 10,000નું પાવર બેક ભલામણ, તો યાર બધું હાંસવીને મેકી દઈએ આપણે એમ.
તો યાર આમાં બચ્ચું છે બે, એક નાનજીભાઈને એક મારી, કેમ કે જનાવર બનાવર આવ્યો ને તો
બચ્ચું તો ભાઈ જો બચ્ચું આપણે ફૂલ જેવી બજત રાખવાની, નાની હોની રાખવાની નહીં.
એ થાય કે પછી જવું છે ને કે આ બધાને લાગશે ખોટી છે.
અરે આમ જુઓ કેટલી પડે એમ જો અહીં દેખાય તમને, કદાચ નહીં દેખાતું,
એટલે એ પણ જો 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 દેખાય, જો દેખાતી તો હોય જો મારા વાલા.
ઘણી બળે પણ તમને કેમેરામાં ન દેખાય યાર, ફોકસ કરો.
તો હાલો આપણે ફટાફટ ને કંઈક સોલા બોલાની કંઈક તૈયારી બૈયારી કરીએ આપણે સોલાની, કેમ કે ને આપણે બનાવવાનું છે રસોઈ.
આમ જો આવી થાય ભાઈ, તમે વેમમાં રહેતા રસોઈ તો બનાવી જો.
તો ફાઇનલી ગેસ આપણે છે ને જાય છે નાસ્તો લેવા, કેમ કે ને અમે મેગીને એવું કંઈ લાવ્યો નતો ને અમે એને મારા પાલા નાસ્તો બાસ્તો લઈએ ઝપટ કરે.
એટલે આમ જો પાવ કાઠે ને ઉતરવાનું, ખાલી લઈને વે છે એમ ઊભી ના કરો.
હા ખાલી એને અમે ને અમારા છોકરા ભાઈબંધો છે એટલે અમારા લાલજીભાઈના છોકરા હતો એને એ બધા નાસ્તો બાસ્તો લાવેલા છે ને નાનજીભાઈ આંકે બાટીને ધબધબડી સુમિત્ર બોલી જાય, જો જાય જો જાય તમે.
મારથી તો હાલે, તાનથી તો હાલતું જ નહીં એમ કા.
તો હાલો આપણે નાસ્તો બાસ્તો લઈ આવી, બરોબર મારા વાળા. તો ફાઇનલી કઈ સમય ને જો કાંઠે કાંઠે જરીક જરીક આઘા છે, બરોબર. તો આપણે હાવ પાણીની બહાર તો નીકળવાનું જ નહીં, બરોબર, પાણીની અંદર જ રહેવાનું. તો ફાઇનલી કહેશે ને મેં તો નાસ્તો બાસ્તો કંઈ લઈ લીધો છે, અમે ઉતર્યા નથી, બરોબર. આ સામજીભાઈ ને સામજીભાઈ અમે વીડિયો ઉતરે.
આ વિડીયો શરૂ છે, તમે તમારે દરિયાની મોજમાં જોઈ લેજો, ઉતરી કે નહીં ઉતરતા એ ખબર પડી જાય તમને.
હા
આગળ પાછા જઈએ તો
તો બરોબર, જો આપણે નાસ્તો બાસ્તો મેગી બેગી લઈ લીધી મસ્ત બની. તો હવે ને આપણે ભાગીએ પાછા અંદર, બરોબર.
તમે કેદી આવશો? પાછા કેદી આવશો?
એટલે કાલ સવારે મારા વાલા.
કાલ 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 સવારે
હા હા હા
તો અમે આ ફોન કરો.
સવાર સુધી આવવાનું.
હા ફોન કરજો ને, આવતા રહેજો મારા વાલા આંટો મારો,
ઘરે તો ફોન બંધ કરજો એટલે નહીં રહે.
ના ના કાંઈ વાંધો નહીં, ચાર્જિંગ છે એમ તો પાવર બેક.
કાંઈ વાંધો નહીં. એટલે કે આપણે છે ને વાગી જશે 10, તો ને યાર હવે ભૂખ લાગી છે, થોડોક નાસ્તો બાસ્તો કરવો છે યાર, મેગી બેગી તો આપણે લાવી નાખ્યા છે, બરોબર. તો હવે છે ને આ બાવળીઓ છે ને યાર હુકાઈ ગયા બાવળીઓ, આ શું કે તળાવની અંદર વસાળે છે. તો નાનજીભાઈ તમારે બળતન બળતન ભાંગે છે મસ્ત મજાના.
કાંટા પાછા મસ્ત વાગે છે એટલે ધ્યાન રાખવું જરૂર છે. આ હુળ બાળ છે કે બહુ કાંટા વાગે.
હુઈ બાવળ છે ને આખે આખો કાંટાનો બાવળીઓ, બરોબર. ને બળતન છે એની પર આપણે મેગી બેગી બનાવવાની છે. તો આપણે એટલા ભાંગે બળતન ને અત્યારે અમારે નાનજીભાઈ ભાંગે છે, બરોબર. તો ફટાફટ આપણે બળતન ભાંગી નાખીએ, બરોબર. મારા ઓલા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો મિત્રો ફાઇનલી છે ને જયંતિભાઈ અમારે તો ઘરે કામ નહીં કરતા, બાકી બાવળીમાં તળાવમાં છે ને વચમાં તો બંતણનો ઢેગલો કરી લીધો છે ને બંતણ ભાંગે છે ભાઈ. જયંતિભાઈનું કામ ઓછું છે આજમાં, બંતણ કાપવાનું કામ શરૂ છે ભાઈ. અને જયંતિભાઈને કામ આપણે સોંપી દીધું છે બંતણ કાપવાનું, કેમ કે કામ સોંપવું જરૂરી હતું. કા જયંતિભાઈ?
તો યાર આપણે ઢેગલો કર્યો તો.
હા વાહ ભાઈ, મસ્ત મજાના બંતણ થઈ જશે. કાપો કાપો કાપો.
અમે લોકો છે ને વૈયા પછી કાંઠે, એટલે કે હા નીચે નથી ઉતર્યા, કેમ કે પછી તરણાની ઉપર હતી, કેમ કે છે ને એ બાવળી થોડોક પતળો હતો ને એના તેડકો યાર ગજબ નતો, તેમ એના બાવળી એટલે સાંયે વૈયા પછી. એમ જો હું તમને મારા રેચરનું બતાવું તો આ અમે અત્યારે એ પાણીની અંદર જ છીએ, બરોબર. આ કાંઠે ખાલી બળતણ લેવા આવ્યા હતા, બરોબર. નાનજીભાઈ જો વસ્તુ બસ્તુ બધી કાઢે છે ને ડુંગળી સુલો કાઢવાનો હતો તો આને આપણે બનાવી નાખીએ બધું મસ્ત મજાનું, બરોબર.
આ કાઢો હતો યાર,
આપણે જો અમે ઓલા બાવળી હતા, બરોબર ને, એટલે આ સાઈડ તો ચામો કામોનો જઠ્ઠો જઠ્ઠો બઠ્ઠો પડી જવાનો છે મારા વાલા. તો
જેઠો પડી ગયો બોલે બન્યા રહેતો વેડિયામાં.
હાલો, તો આ અમે એને ડુંગળી બંગળી સુધારી નાખી, બરોબર. ને આપણે તો ઓલી બાજુ હતા નાનજીભાઈ કે એમ, બરોબર. આ બધી પાણી પાણી જ છે, જો તમે. તો હાલો ફટાફટ ડુંગળી મોગળી સુધારી નાખી, પછી મેગી મેગી બનાવી, બરોબર.
બરોબર છે, બરોબર છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. હાલો,
અને તમારા મિત્રો આવા નવા વિડીયો જોવા માટે યાર મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દો, ઝાટકીને દબી દો, બરોબર. હાલો,
અને આવા વિડીયો બનાવી કે પાછા ન બનાવી ચોક્કસમાં ચોક્કસ કેજો કેજો ને કેજો બધા.
આવો ચેલેન્જ વિડીયો બનાવે કે ન બનાવે તમે મારા વાલા જરી કોમેન્ટમાં કહી દેજો.
તો મિત્રો ફાઇનલી હવે જયંતિભાઈ ડુંગળી સુધારવાનું કામ કરી રહ્યા છે. તો ડુંગળી તો કેવી રીતે સુધાર, ઓ લો my God, આવી રીતે કંઈક ડુંગળી સુધારે છે અમારે જયંતિભાઈ. મસ્ત મજાની ડુંગળી સુધારી લાગી છે. અને પછી અમારે કંઈક મેગીનું પ્રોસેસ આગળ બને તો બોલાવવું જો ધબધબાટી, કેમ કે મારું બેટું પવન નીકળશે ને તો પછી સુલો પાછો પડશે નહીં, કેમ કે પાણીની વચમાં અને સમુદ્રની વચમાં કે આવો તો પાણીની વચમાં પછી મારે મેગી બનાવશે. એટલે સમુદ્ર તો એટલે આ મારું બેટું સમુદ્ર નહીં પણ આ દરિયો કેવો પડે, વિશાલ સમુદ્ર.
દરિયો દરિયો.
કાંઈ વાંધો નહીં, પાણી છે ખબર જ છે તમને, તળાવનું પાણી
તો તમે એને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી ડુંગળી માણી છે ફટાફટ.
બરોબર છે.
પણ લાગી છે ભૂખ, તો હવે ને ફટાફટ બધી તૈયારી કરી નાખી છે આપણે, સોલો બોલો બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. ને એમાં નાનજીભાઈ ધોઈ ઠામડા, વાહ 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 વાહ.
હાલો અંદર
ક્યારે કોઈ દિવસ નાનજીભાઈ ઠામડા નહીં ધોય, પણ અહીંયા ધોવા પડે કા નાનજીભાઈ?
વાહ, ચોખ્ખા ધોવાના. હવે પાછા બાટલામાં પાણી આમાં આમીને ધોવું પડશે ને મારો બેટો પછી પછી મજા ન આવે યાર.
વાંચે વાંચે. તો હાલો હમણાં આપણે તો સોલો બોલો કમ્પ્લીટ કરી નાખ્યું છે. આને હેઠે ને બે ત્રણ વેરાયટી મેકેલી, ડબલ્યુ ડબલ્યુ પર વ્હાઈટ કયો, વ્હાઈટ કેમ પાણી નાખેલું, કેમ કે ને પાણી નાનજીભાઈ નાખી દીધું છે કે ધોવાનું છે ને શું કહેવાય, મને યાર ભૂલાઈ ગયું.
બસ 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 બસ.
ને આ છે ને મિત્રો છે તરણું, બરોબર. તો એને ઓગળે નહીં તરણું, એ માટે આપણે હેઠે બધું લાડ બધું વાટકા બાટકા બધું મેકેલું છે, બરોબર. તો નાનજીભાઈ નાખે પાણી. તો હાલો આપણે ફટાફટ રસોઈ બસો બનાવી નાખીએ, પછી બા કદાચ અધવસાળે મળશું તમને બનાવીશું તે હોય, બરોબર. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહ્યો મારા વાલા. તો હવે છે ને નાનજીભાઈ સુલો હેગવે છે, મારો દીકરો હગે કે ન હગે ખબર નહીં, હકશે કે નાનજીભાઈ?
અરે હેક બી દો આગળ દો તમે.
તો નાનજીભાઈ જે આપણે ડબલું કાપ્યું હતું ને, આવું ડબલું કાપ્યું હતું કે એનાથી સુલો હેગવી, તો હાલો ફટાફટ સુલો હેગવી નાખીએ, બરોબર. જો અંદર કંઈક ધબાડા બવાડા કાઢે એવું લાગે મને.
પાંચ ગયા છે ને નાખી દીધી છે નાનજીભાઈ ડુંગળી. એથી બાફા મારવાલા, કેમ કે તેલ ને મારું દીકરું ભૂલાઈ ગયું તો લેવા તો જવાય નહીં, ઘર તો થોડુંક આગું છે, તેલ બેલ કઈ લેવા જતા નથી ને. મેં નાનજીભાઈ ડુંગળી નાખી તો બફાઈ બફાઈ છે. તો નાનજીભાઈ તો ધવાડા ને ધવાડા કાઢે છે, મજા આવે કે નાનજીભાઈ?
અરે બહુ મજા આવે, તપ બહુ લાગવા મળ્યો, મજા તો આવે.
આ નાનજીભાઈ હતી જ લાગશે કેમ કે સુલાને ખોળા પાંચ છે તો
હવે જગ્યાએ નહીં જાવું તો ઠેકડો બધા થાય પાણી.
જગ્યાએ નહીં હશે ને પણ હે ને બે મહિને કઈ તરતા નહીં આવડતું, એટલે ઠેકડા મારે નકરે મારે કરવું શું છે ને મારે તો બાવળી અડી ગયો તો આપણે હાલ હાલ મારા દીકરા કાંટા ખોતે ને કે બે જઈએ. તમને કઈ દેખાય કે નહીં દેખાતું? મને કઈ દેખાતું નહીં. આની અંદર છે ને મારા વાલા હું કે મોજા થોડાક વધી ગયા નાનજીભાઈ કેમ તેને જો આમ ઢોળાઈ ઢોળાઈ હાલ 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 આમ જો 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 જો
દરેક હલાઈ ને તો આમ તો કાંઈ યે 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 યે
મને લાગે નાનજીભાઈ આ કોરા રાખશે આપણને.
થોડા આમ છે છેલ્લે છેલ્લે બફા બફા થાય ને એવા મને એમ લાગે.
હાલ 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 જો આમ કેટલું હલે જો તમે, કેમ કે આ દરિયો દરિયો મારો ભાઈ મોજા થોડાક વધી ગયા, જો પવન નહીં સારું છે, બહુ મીડિયમ મીડિયમ છે. એ નાનજીભાઈ સમસી બમસી તો હલાવી છે બરોબર ફટાફટ.
મારે અહીંયા તપ કેટલો હેકેટ પડી ગયું જગ્યા ખોટી. આ સુલો આમ જાવ દેનો તો કાંઈ.
હે હતે પાવે નાનજીભાઈ દુનિયા તો સાચી વાત છે.
હાલો હલાવા બધા એમ તો ડુંગળી બફાણી હો યાર. શું કહો તમે?
બફાણે બફાણે વાહ. ફાઇનલી કેસ આપણે એને મેગી બેગી કંઈક બફાઈ ગઈ છે, એટલે મેગીની મારી ડુંગળી બફાઈ ગઈ છે, તો ડુંગળી બફાઈ ગઈ છે કન્ટિન્યુ હોય ને તો આપણે મેગી નાખવાની છે બરોબર.
ડુંગળી બફાણી
તો નાનજીભાઈ તો સારું કામકાજ કર્યું, ડુંગળી બુંગળી બાપીને thank you Nanjibhai. આપણે તો કંઈ કર્યું જ નહીં, નાનજીભાઈ કીધું કે ધવાડા ને હેતે બે ખાય છે બરોબર. ને ત્રણો મારું દીકરું ભાગે કે હેડ ઉસ્તે ને આ બાવળી પાસે આપણે આગળ આવી ગયા. તો હાલો આપણે મેગી બેગી નાખી દઈએ બરોબર. તો ફાઇનલી કેસ આપણે તો મેગી બેગી નાખી દીધી મસ્ત મજાની બરોબર. તો હાલો આપણે એને મેગી બેગી સડવા દઈએ. કા નાનજીભાઈ સડવા દેવી પડે
તાપ બાપ થાય જોરદાર આમ ઉકળે કેમ જોવો તમે યાર.
તો આમ કેમ થાય જો આમ ફોને આખા રાખીને કેમેરા ઓગળી જતા જો આમ પાણીની વસાળ યાર, પાણીની વસાળ એટલે કે તરણાની વસાળે ચૂલો કેમ એ બાકી જામો કામોનો બઠ્ઠો પડી ગયો, બઠ્ઠો મજા આવી ગઈ.
તો મિત્રો ફાઇનલી મેગી બેગી આપણી બની જશે ગરમા ગરમ ધવાડા કાઢતી તમે ભાળી શકતો એટલે જોઈ શકતા છે, ભાળી શકતા હતા લે એવું મારો બેટો મગજમાં ભૂખ લાગી છે.
હાલ આપણે છે ને મેગી બેગી ફટાફટ ઉતાર લઈને હે હાણસી બાણસી કઈ છે નહીં મારા વાલા, તેને કોથળીથી ઇસ્તેમાલ કરવો પડશે કોથળીનો.
હા કોથળી ઇસ્તેમાલ કરો ને કોથળી સોટી નો જલ્દી ઉતારીને મેકી જાઓ પાણા પર, તરણા પર મેકતા ને તરણા પર મેકતા ને સોયતરા કલાક છે.
એટલે થઈ ગયું
કાંઈ વાંધો નહીં. હાલો તો આપણે આનું કંઈક કલાક છે ડોળો. હા કા
હાલો હાલો આપણે એને મેગી બેગી કમ્પ્લીટ થઈ ગઈ છે ને હવે યાર 11:30 થઈ ગયા છે, તો આપણે એને જમી લઈ ખાય કે બપોર થઈ ગયા બોલો.
એવું છે ને,
મેગી બનાવવામાં બનાવવા તવડા ને ગોળા ને ગોળા બધું તાતું પણ હું કરવું યાર. તો હાલો આપણે ના જમી લઈ, ભૂખ લાગી દૂધ એટલે કે નાસ્તો કરી લઈ, હવાનું ખાધું ને એમાં નાનજીભાઈ મેં કોઈ કાનંજીભાઈ.
સાચી વાત છે યાર, ભૂખ લાગી પેટમાં ઉંદેડા કડે આમાં.
તો હાલો આપણે મેગી બેગી કમ્પ્લીટ થઈ ગઈ છે, પાણીને મગાવજો ઓનલાઈન થઈ ગઈ.
પાણી આમ તો પાણી જોવો તમે યાર. સાચી વાત છે.
તો હાલો ફટાફટ ભાણામાં લઈ લઈ પછી પાછા મળીએ. ફાઇનલ કેસ આપણે ભાણામાં આપી દઈએ બરોબર નાનજીભાઈ બંને બધા.
ભલે ભલે હાલો બરાબર.
તો હાલો આપણે ભાણા કરી નાખીએ બરોબર.
જલ્દી જલ્દી ભાઈ ઉતાર રાખો, ભૂખ લાગી.
એક તેરા એક તેરા ઓર દો મેરા.
વાહ
તો હાલો ફટાફટ ભાણા કરી નાખીએ ને. નાનજીભાઈ સમજી સમજી બમજી કાઢે તો હાલો એને આપણે ભાણામાં આપી દીધું, આપણે લઈ લીધું. જો
નાસ્તો કરવાનો છે યાર, બાટીને ધબધબાટી કેમ કે અત્યારે રહેવા તો નહીં, ભૂખ એવી લાગી. પેલા હેઠું નાખવું પડશે કેમ લાગે પાણીમાં.
એ તકતી છે, સાચી વાત છે. તો હાલો આપણે ને ફટાફટ મેગી ખાઈ લઈ.
હવે ધગેલા બહુ ને છે ને આવું ચેલેન્જ વિડીયોમાં મેગી ખાવાની એક નંબર, બાકી મજા આવે. આ મોસમ હોય ને મસ્ત બને
એ મસ્ત બની હો, સિરિયસલી મસ્ત બની, હાસુ કસમથી ખોટું નહીં બોલતા.
ને આવું વાતાવરણ હોય ને મારા વાલા આવા પાણી
અત્યારે વાદા સાંઈ આવી જાય ને બહુ અમને નાસ્તો પરફેક્ટ મજા આવી છે હાસુ.
પાણી વસાળે આમ ખાવાની મજા આવે. જો તમે નજારો બધો જો, આ બાજુ બધું મસ્ત એક નંબર છે મારા વાલા. તો ફાઇનલી ગાઈસ હવે નાનજીભાઈ ને ઠામડા બામડા ધોવે છે મારા વાલા. જો વાટકો એનો ધોવે ને મારો વાટકો અહીંયા છે, હું મારો ધોઈ નાખી.
આ કોણ ધોવે? આ તમને ભાઈ શોખ હતો ને, આ તમારે ધોવાનું છે.
નહીં નહીં, આ નાનજીભાઈ આપણે ધોવડાવવાનું ઓલ ખરે બીજી વાર બનાવશે ને તે હું ધોવેલા આખલે તમારે, બરોબર?
નહીં હો ભાઈ, આ કે જતી બેન ધોરાવું, બીજી વારમાં હું ધોઈ. તમારે બધાને શું કેવું છે?
अबे साले।
હા, ખરેખર કોમેન્ટ કરીને કહેજો ચોક્કસમાં ચોક્કસ. આમ તો ઠામડા ધોઈને મજા આવે, પણ પાણી એટલું હતું જ આ છે ટોપરા બાપ ઘટે મજા તો ઠામડા ધોવાની છે.
હા ના હા ના,
આમ તો લે હું ઠામડા ધોવામાં હાલો એમ છું તો આમ જો કઈ ઘટે નહીં.
તડકો કેટલો હે નાનજીભાઈ? બહુ છે ને ભાઈ.
અરે તડકો તો આમ જો લાલ છટક થઈ જાય. બાપ ગરમી કઈ છે તમને દેખાતી છે કોઈક દેશને મારે નમણે ચૂલો ને ગરમ ને
હાલ હાલ થાય, દેખાય દેખાય, મારા ફોનમાં દેખાય એ વીડિયો.
દેખાય
તો હવે મિત્રો છે ને મારા વાલા ઠામડા બામડા ધોઈ નાખી. તો ઠામડા બામડા ધોઈ નાખીને પાણી છે જેટલું જોતું એટલું તો આપણે ભૂકે ભૂકે તો કાંઈ કે ઠામડા ધોઈને ગરમી યાર બહુ થાય, તડકો એને ગજબનું છે યાર. ગરમીના પહેલી ગયા તમને દેખાય નહીં યાર, કેમ કે આપણે ફોનની ક્વોલિટી સારી નહીં એટલે દેખાય નહીં, બાકી ગરમી બહુ થાય યાર.
નહીં. તમે ના કરો તો કઈ જાવ હારી પેટલું પલ્લી જાવ તો દેખાડું છે ફાઇન.
તો વાંધો નહીં, સાચી વાત.
હાલો તો પેલા હું ભાઈ થોડુંક ધોઈ નાખું. આ જયંતિભાઈ નું માન રાખું, માન ને સમાન હાથ કાળા થઈને મારો બેટો મારો બાટલો ફાટે, પછી મારો દિમાગ તરત જાય તડકાનો નથી તો તંબુરે મેરો લે પાછી બનાન છે કે મેગી?
એટલે ભાઈ ભાઈ હા હા હા
મેગી બનાન છે મોટા તું આંબી લઉં, નકર પછી આપણે કાંઈ ફેર ન પડે. આવા દે હો પછી આમ તો
સમય ને મેં નાનજીભાઈ નાસ્તો બાસ્તો કરીને ઠામડા બામડા બોટીને ઉટકી નાખીને વાગી જશે 12ની માથે કદાચ થઈ ગઈ છે, ખબર નહીં. તો હવે છે ને અમારા લોકોને છે ને આ તરણાની માથે છે ને ઈ આવી રીતે ને આવી રીતે હોવાનું છે મારા નાનજીભાઈને પડકે એવું
હા ઘડીક હોવું પડશે યાર, કેમ કે મુશ્કેલી કેવી જાય, તડકો ભયંકર છે, બાવળિયા નીચે ઘડી ખુઈ જાય મજા આવે ને કા.
તો આપણે એને બાવળીની હેઠે વૈયા વાળા સહિત અહીંયા ઘડી ખોઈએ ખોઈએ એટલે કે 1-2 કલાક ખોવાનું છે, બાકી બસ આરામ કરવાનું હોય.
એ જે પાછું નાસ્તો કરવાનો છે, હાથ પડી જાય.
આસે મારા દીકરા આગળ હાથે પડી જાય.
એ ભૂંગળા એવડો મસરું આવ્યું લે,
હે અહીં મસરા યાર બહુ છે, બહુ યાર અઘસર બધી બહુ છે ને. તો તમે વીડિયોમાં કન્ટિન્યુ બની રહે. બાવળી હેઠે અત્યારે અમે હુતા, બરોબર? તો હાલો મળીએ ઘડીક હવે.
ભૂંગળાડી આવે.
તો ફાઇનલી ગઈસ આપણે એને જાગી ગયા છીએ મસ્ત મજાના, મસ્ત મજાની ઊંઘ આવી ગઈ હતી, બહુ મસ્ત મજાની ઊંઘ આવી ગઈ એમ કે ને હાંકી હાંકીને થાકી ગયા હતા. તો આપણે ઊભા થઈ ઘડીક યાર, ઘડીક ફરીએ આમથી આમ કંઈક કામકાજ કરીએ. હાલ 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 નાનજીભાઈ તો હુઈ ગયેલા, બોલો શું કરું? તો આપણે ધીમે ધીમે બોલશું. તો આપણે ઊભા ગયા ને તમે નાનજીભાઈને ગોલું પાકી ગયું, બોલો, કેમ કે એ મારો ભાઈ કેસ ગુના થાકી ગયેલા હતા એ તે બોલો. તો આપણે કેટલી કલાક થઈ ગઈ, કેટલા વાગે હું જોઈ લઉં આપણે ફોનમાં. નાનજીભાઈનો ફોન હેઠો પડી ગયો, જોઈ કેટલા વાગે એમ, બરાબર 1:41 થઈ ગઈ છે, બરાબર. ખિસ્સામાં બિસ્સામાં ફોન છે ને નાનજીભાઈ મને લાગે ફોનમાં એડિટિંગ કરતાં કરતાં હોવાઈ ગયું છે. કાંઈ વાંધો નહીં, તો આપણે હોવા દઈએ, બરાબર.
તો ફાઇનલ ગેસ અમે એને હોતા અને મારો ભાઈ જાગી ગયા બે ભાઈ નાનજીભાઈ ને વરસાદ આવે ધોઈ નાખે એટલો જો તમે. હું નાનજીભાઈ પાણીની અંદર જ છે ભાઈ, બહાર નીકળ્યા નથી બરોબર. મારા વાલા વરસાદ તો જો તમે યાર કેટલો ધોઈ નાખે. હાલ હાલ હું પલ્લું જો અહીંયા, હાલ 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 માર દીકરા હું નાનજીભાઈ બે અંદર છે મારા વાલા. લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો ચેનલને.
વરસાદ આવ્યો દુનિયાનો ભાઈ,
જો તમે ધોઈ નાખે એટલો વરસાદ છે, બાકી આપણે પાણીની અંદર જ છે. જો અહીંયા ને આપણે બાંધી દીધું છે ઓલરેડી બરોબર. તો હવે છે ને મારા વાલા વરસાદ યાર આવવા મળ્યો છે ને આપણે એને હું નાનજીભાઈ હલવા ગયો. જાવ તો જાવ તો યાર તમારા માટે ચેલેન્જ વિડીયો બનાવ્યો તો મારા વાલા સબસ્ક્રાઈબ કરી દો ચેનલને.
બધા સપોર્ટ કરજો યાર.
ને છત્રી આપણે ભાઈ એક જ છે, બે નહીં યાર, એક છત્રીમાં બે હલવાના. તો આ નાનજીભાઈ ભાઈ એક છત્રી જો ઈલા ઈએ
આમ જો છત્રી માં પાણી પડે, આમ જો વિશ્વ નહોતું જોઈએ તેને વિશ્વ નહોતું, આમ જો જો પડ્યું.
જરા જરા આમાં ટીપા છત્રીમાં ભાઈ. તો એવું છે એક જ છત્રી હું નાનજીભાઈ.
વરસાદ વધારે આવવા મળ્યો ને એટલે. તો મિત્રો ફાઇનલી છે ને કોઈને કહેવાય નહીં ભાઈ, હારી પીટલા હેડવાના હેકડે હલવાના ને દુનિયાનો વરસાદ આવ્યો છે, ગજબનો ગજબનો વરસાદ આવ્યો છે, તોડી લાખે પોડી લાખે એટલો. અને તમને કેવું રહું ભાઈ, ઠંડી બંડી કેમ છે? હા ઉપર લઈ જામ જો.
અમે છે ને યાર કાંઠા છે અત્યારે કાંઠે બેઠા છે લંગરિયું નાખીને, કેમ કે વરસાદ બહુ આવે એટલે લંગરિયા બંગરિયું નાખવા પડે કાંઠે, એટલા માટે અમે કાંઠે છીએ બરોબર મારા વાલા.
અને હા બાવળી હેઠે ઘડી જાય એટલે બહુ વાંધો નથી. બાવળી આપણી સાઈડમાં છે, તમે જોઈ શકતા છો ને. આપણે બહુ છે કે વરસાદ આજમાં ભાઈ બહુ આવ્યો દયામાં કેદો નતો આવતો, આજમાં આવી ગયો.
આગળ તમે જોયું છે યાર વરસાદ હતો કેટલો ઘમઘમાટી વરસાદ આવે મળે. હું તો આખે આખો પલ્લી ગયો ને યાર, ટાયર્ડ હોય છે ગજબ ને યાર. કરવું તો કરવું. નાનજી પિતા પહેલા ને કેમ કે એની પાસે છત્રી હતી, એની માથે હતી કે એનું માથું ને પેલું,
એટલે એ આમ તો મોટા ભાઈ હું અડધો ઘાવરી ગયો બસ, કોરો નહીં.
એટલે નાનજીભાઈ પહેલા ને ખાલી ઘાવરેલા છે, ઘાવરેલા છે એમ. ને હું આને
એટલે આ તમને એટલે દેખાતો ને લુગડા બુગડા તો એટલે આમ તો સારો લાગે, આ ટાઈટ ડોહી સડી ગઈ, ઠેઠ ઠેઠ થઈ ગયો. વરસાદ પણ આમ તો કન્ટિન્યુ આવ્યો ભાઈ, 2-2.5 કલાક વરસાદ એક જ ધારે સોયત્રા કરી કે બોલો વરસાદ બહુ આવી ગયો.
નાનજીભાઈ
કા
હા છે ને વરસાદ એટલો આવ્યો એટલો આવ્યો એટલો આવ્યો, હું એને છત્રીની હોપટ લઈ
પાણી વધી ગયું બોલો, તળાવમાં પાણી વધી ગયું ઘણું ખરું, તો ડોળું થઈ ગયું. દેખાડો તમે તમારે આમ જો વરસાદના કારણે પાણી ડોળાઈ ગયું.
હા છે પાણી તેને આમ ડોળું થઈ ગયું, લીલું હવે આવતો હવે આવે ડોળું થઈ ગયું છે અત્યારે, કેમ કે વરસાદ ને ઘણો બધો આવ્યો. ને હાલની અંદર આ બાવળીની અંદર પાણી પીરું છે ને ઓલા બાવળી છે લીલા એની ઉપર પાણી પીરું. તો હું નાનજીભાઈ ને અત્યારે અહીંયા વી આવશે પા બાવળી, કેમ એ બાવળી પાણી પીરું ને તે મારી દીકરા ટીપ આવે ને તોય પજલી બોલો. તમે છે અહીં કન્ટિન્યુ અત્યારે ઊભા છે બરાબર, હું ઊભો નાનજીભાઈ બેઠા છે. તો વેડીમાં તમે કન્ટિન્યુ બનાવી રહ્યો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ને હું તમને ચારે પારો શું કહે ચારે બાજુનું લોકેશન બતાવું બરાબર. હવે છે ને મિત્રો થોડોક થોડોક તડકી નીકળવા મળી છે ને કાંઈ વાંધો નહીં ને મારા વાલા તમારા માટેથી આ ચેલેન્જ વિડીયો ઉતારો બરોબર. તો તમને ચેલેન્જ વિડીયો ગમે કે નથી ગમતા એ જરી કોમેન્ટમાં કહી દેજો ને ચેલેન્જ વિડીયો બનાવે કે ન બનાવે એ જરી કોમેન્ટમાં કહી દેજો ને બનાવે તો હેના બનાવે ચેલેન્જ વિડીયો એ જરી કહી દેજો બરોબર.
તો મિત્રો આખલે વિડીયો બનાવીશું, તમે બધા કોમેન્ટમાં કરજો. તો આખલે કોણ કોણ અંદર ને અંદર રહીએ કે કેટલી કલાકો રહીએ કે એવું હાર જીતનો બનાવીશું પરફેક્ટ અને ધમાકેદાર આવશે બીજો વિડીયો પણ. કોમેન્ટ કરીને કહેજો કે બનાવજો એમ. જયંતિભાઈને ખાસ બધા સપોર્ટ કરજો. જલ્દીમાં જલ્દી ચેનલ એ કંઈક છે કે 2 મિનિટ થઈ જાય યાર. તો જીગરના ટુકડા તમે બધા અત્યારે અમારા માટે સવો, અમને જેટલા તમે સપોર્ટ કરો એટલે અમે મહેનત કરા, તો બધા યાર સપોર્ટ કરા.
તો હવે છે ને અમારા નાનજીભાઈ પીવે છે પાણી, કેમ કે વરસાદ આવ્યો તો એ ભાઈને તરસ લાગી જાય.
હાલો મિત્રો પાણી પીવો બધા.
બોલો તરસ તો લાગે જ ને ગાય યાર. ને આ વણી જો પાણી કે કેટલું છે હવે, બીજો આગળ ખૂટી જવાનું છે, આપણે બધું ખૂટી પી જવાનું છે બરોબર ને. નાનજીભાઈ પાણી પી લીધું મસ્ત મજા.
મને હંધુય લાગી ગયું, કોને કહેવા દઉં ભાઈ.
તો ભાઈને આમે લઈ ગઈ ને આમે લઈ ગઈ, જાવું તો જાવું કે આમાં બોલો, આમાં મેં કીધું જવાની પાણીની ઉતરવાની મનાઈ છે આપણે કા નાનજીભાઈ?
એટલે પાછું આમ તો જઈએ ઓલા છે, આપણે ઓનલી વન છૂટી છે, કેમ કે ક્લિપ લેવાની નહીં ખાવી, એવું ખોટું કોઈને લગાડવાનું નહીં.
હા એ વાત હશે તમારી. હા એમ.
નકર
તો ફાઇનલી કેસ 5ની ઉપર થઈ ગઈ છે, 5ની ઉપર 5:14 થઈ ગયું.
5:14 થઈ ગયું.
બતાવું તમને આ જો 5:14 થઈ ગઈ છે ઓલરેડી બરોબર ને. દીથી કંઈક જો હાથમાં હાથમાં જઈ રહ્યું, હાથમાં નહીં 7 વાગે કદાચ હાથમાં થશે ખબર નહીં. તો છે ને મારા વાલા 5 વાગ્યા છે એટલે ને 100 વાગે ને એટલે આપણે 12 કલાક પૂરી થઈ જાય કમ્પ્લીટ બરાબર. તો આપણે 24 કલાકનો ચેલેન્જ વિડીયો બનાવવાનો હતો, પણ મારા અંદાજ પ્રમાણે છે ને હવે આપણે 12 કલાકનું અહીંયા પૂરું કરી નાખીએ. કેમ કે ને મારા વાલા આપણો વ્લોગ છે ને કંઈ બહુ એટલો બધો હાલતો તો છે ને યાર, ચેનલને મોનિટાઈઝ નથી તો એટલી બધી મહેનત શું કરવી યાર. ને આમે ત્યારે કંટાળી ગયો ને વરસાદ યાર ગજબ નહીં આવ્યો ને હું અહીંયા પહેલી ગયો ને ઠરી ગયો યાર. ને નાનજીભાઈની પાછળ બેઠા છે, નાનજીભાઈ તે પહેલી ગયેલા હતા બરોબર. તો મને લાગે એટલી બહુ મહેનત ન કરે મારા, તમે બધા સપોર્ટ કરશો ને તો આપણે 24 કલાકનો ફાઇનલી બનાવીશું, પણ તમે સપોર્ટ કરો તો.
તો બધા મિત્રો યાર સપોર્ટ કરજો, જયંતિભાઈને સપોર્ટ કરજો, મને તમે બધા સપોર્ટ કરો ને એમ જયંતિભાઈને સપોર્ટ કરજો યાર, તો જલ્દીમાં જલ્દી એની ચેનલ મોનિટાઈઝ થઈ જાય ને અમે આવા સેલર્સના વિડીયો તમારા માટે યુનિક યુનિક લાવતા રહેવું. પણ આ ફેરી છે ને અમારું સેલર્સ ખાવી ગયું છે, ફેલમાં ગયું, કેમ કે વરસાદ યાર બહુ નડી ગયો અમને, તમે જોયો છે વરસાદ ભયંકર આવી ગયો અમારે. અને જયંતિભાઈ ઠરી જશે તો એ કે મારે તો નાનજીભાઈ તમે જેમ પૈસા નથી આવતા તો કે મારે એટલી બધી મહેનત કરવાની શું જરૂર છે. મેં કીધું ખરેખર છે એની વાત રિયલ છે, એની જગ્યાએ હું હોય તો એ હું એવો જ વિચાર કરી આવું ને કરું તો ખરેખર એનો વિચાર એ તે હોવા સુલિયત દેવો પડે એવો છે, કેમ કે મોનિટાઈઝ ચેનલ નથી ને એટલે રાતને બાતને હેરાન થવું. સવાર દીને 6 વાગ્યાથી વાત છે, અત્યારે સમય યાર કેટલો થઈ ગયો છે, 5:16 સમય થઈ ગયો બોલો. તો ખરેખર એટલે એને ઘણું ખેંચી લીધું ને પાછું ખાવામાં શું છે ખબર, બે પડી કે મેગી બે વસાવા ખાધી ને બે બબલા, બાકી બાપા સીતારામ. તો બધા મિત્રો જયંતિભાઈને સપોર્ટ કરજો, મારા સબસ્ક્રાઈબર હોય તો thank you યાર, તમે જયંતિભાઈના વિડીયોમાં આવ્યા તો તમારો આભાર. ને આવીને આવી રીતે બધા કન્ટિન્યુ સપોર્ટ કરતા રહો, એટલે જિંદગીમાં થોડાક અમે આગળ વધી અને તમારા ઉપર તમે નિર્ભર છીએ. આખી ચેનલ જ તમે મતલબમાં અમે છે ને તમે બધા સૌ ને તો તમે સહી, નકર અમે કાંઈ નથી. એવી રીતે અમે જિંદગી જીવીએ તો તમે અમને સપોર્ટ કરજો યાર.
No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, no.
તો ફાઇનલી કે અમે એને બહાર નીકળી ગયા પછી અમારે કાજલબેન ચા લઈને આવ્યા બોલો. તો આપણે ચેલેન્જનો વિડીયો પૂરો થયો અને અમારે કાજલબેન અત્યારે ચા લઈને આવ્યા અમીરે.
એમને આખો દી વયો જો અત્યારે લગન હશે તા અમારી ચટણી ઈવાઈ આવી એમ
તો હાસે તો હાલો આપણે કાંઠે ને કાંઠે સા પાણી પી લઈએ બરોબર ને. તો તગરા બગરા હેઠા ઉતરી દીધા ને છોકરા બોકરા બધા ચડી ગયા. જો આમ તમે જો કૃષ્ણ અને આનું નામ કેવું છે, નિયંશી બેન ને કૃષ્ણબેન ને બધા ચડી ગયા.
નિયમ છે. હાલો તો બધા મિત્રો સા પીવા, બાકી ચેલેન્જ તો પૂરો ન કર્યો જયંતિભાઈએ, પણ બાકી સા પીવા હાલો બધા. હે
હાલો તો આપણે ચા પાણી પી લઈએ બરોબર. કાજલબેન લાવ્યો તો thank you.
ક્યાં છે જયંતિ ભાઈ? સટાઈ ગઈ.
સટાઈ જાય ને આમ જો આપણે યાર ભલ ભલે ની સટાઈ, જયંતિ નું ગમે ની સટાઈ તારી.
એ આપણે <laughs> આશી વાત છે. તો હાલો આપણે ચા પાણી પી લઈએ મારા વાલા. તો હવે છે ને મારા વાલા આપણે આપણા વ્લોગ અહીં પૂરો કરીએ, પૂરો કરી દઉં ને.